દિલ્હીની રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં મહિલાઓને આગથી બચાવ અને આગ ઓલવવાની તાલીમ અપાઈ. મહિલાઓને સશક્ત બનાવવાના ઉદ્દેશ્યથી શરૂ કરાયેલા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત દિલ્હીની રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલાઓને આગમાં લાગવાની પરિસ્થિતિમાં પોતાનો અને પોતાના પરિવારનો બચાવ કેવી રીતે કરવો તેમજ આગને કેવી રીતે ઓલવવી તેની તાલીમ આપવામાં આવી હતી. આ પહેલનો મુખ્ય હેતુ મહિલાઓને કટોકટીની પરિસ્થિતિઓનો સામનો કરવા માટે સક્ષમ બનાવવાનો છે, જેથી તેઓ પોતાના અને પોતાના પરિવારની સુરક્ષા સુનિશ્ચિત કરી શકે. અભિયાન હેઠળ અત્યાર સુધીમાં ચોસઠ હજાર મહિલાઓની આરોગ્ય તપાસ કરવામાં આવી છે. આ તપાસમાં તેમને વિવિધ રોગો અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. આ ઉપરાંત આ કાર્યક્રમમાં સેનિટરી પેડના ઉપયોગ અને તેના ફાયદાઓ વિશે પણ જાગૃતિ ફેલાવવામાં આવી છે. આ પ્રયાસોનો ઉદ્દેશ મહિલાઓને સ્વચ્છતા અને સ્વાસ્થ્યના મહત્વ વિશે શિક્ષિત કરવાનો છે, જે તેમના સર્વાંગી વિકાસ માટે અત્યંત જરૂરી છે. હોસ્પિટલના અધિકારીઓએ જણાવ્યું કે આ અભિયાનમાં સમાજના મહિલાઓના સ્વાસ્થ્ય અને સુરક્ષા પ્રત્યે જાગૃતિ લાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. આ કાર્યક્રમ દ્વારા મહિલાઓમાં આત્મવિશ્વાસ વધારવાનો અને તેમને સમાજમાં સક્રિય ભૂમિકા ભજવવા માટે પ્રોત્સાહિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ભવિષ્યમાં આવા વધુ કાર્યક્રમોનું આયોજન કરીને વધુ વધુ મહિલાઓ સુધી પહોંચવાનો લક્ષ્યાંક રાખવામાં આવી રહ્યો છે, જેથી એક સ્વસ્થ અને સશક્ત સમાજનું નિર્માણ થઈ શકે.